દુધઈ પોલીસ સ્ટેશનના ખુનના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી દુધઈ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અંજાર વિભાગ, અંજાર દ્વારા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓને ઝડપથી ઉકેલી તથા સંડોવાયેલા આરોપીઓને ઝડપથી પકડી પાડવા અંગે આપેલ જરૂરી સૂચના અન્વયે દુધઈ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર અને ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ મુજબ ખૂનના ગુનાનો ભેદ ઉકેલવા તથા સંડોવાયેલા આરોપીઓને ઝડપથી પકડી પાડવા આર આર વસાવા પોલીસ ઇન્સ્પેક્ટર તથા AR Gohil in charge police inspector અને દુધઈ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે જરૂરી ટીમો બનાવી પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આર આર વસાવા પોલીસ ઇન્સ્પેક્ટર તથા AR Gohil in charge police inspector નાઓએ દુધઈ police staff સાથે આરોપીને નરેન્દ્રપુરી ભીખાપુરી ગોસાઈ, ઉંમર વર્ષ 27, રહે ઝુંપડપટ્ટી, પ્રાથમિક શાળા પાસે, સુંદરપુરી, ગાંધીધામ, હાલ રહે ગામ ગેડી, તાલુકો રાપર, જિલ્લો કચ્છ તથા આરોપી વિક્રમભાઈ મફાભાઈ ગાદલિયા લુહાર, ઉંમર વર્ષ 30, રહે નવી ભચાઉ, ગણપતિ બાપાના મંદિરની બાજુમાં, તાલુકો ભચાઉ, કચ્છ, મૂળ રહે ગામ મોતીસરી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાવાળાઓને અટકાયતના કારણોની સમજ કરી આરોપી નંબર 1 વાળાને તારીખ 24/5/2025ના આરોપી 2 વાળાને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.